હનુમાનજી મિથિલા નરેશ હવે શિવધનુષ નો ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું કહો એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવ હવે ઈ સ્વયં વર રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એને ચોખા જેટલું ધનુષ ન હેલું તો વન સીતાજી ના આખે આખા ઉપાડી ગયો આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ થનું છે રાવણ હલાવી ન હોય અને વનમાંથી લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આવે પણ એક વાત પડી ભોળાનાથ અને પાર્વત બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા અહિયાં માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવવા મીઠા જો મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રેહવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી એ કે આ તો અમને હાય બ્રુજ નહીં હતા પારવતી કરી આવીને ભોળાના હાથને કે છે બરાબર મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા

હવે આ ઢગલે ઢગલા દિયા હોનાના પછી એ કહેવા આ એટલું બધું હોનું જતા ઈટુન પાણાનું શું માથા કુટ કરી હોનાનું જ બનાવાય નહીં એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોલાનાથ ને તો ખબર નહીં તો બાપુ ત્રિલોકનો ના થઈને નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે ગયા એ કે આ ભૂદેવ ને શું આપશું આપણે દક્ષિણામાં એ કે એને રાજી કરી દઈ જે માગે આપી દે કે જો જે માગ છે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્તર કર્યું હોય તો બૈરું રાજીનો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છેજે નો નહોતું ભાઈ એ કે વાંધો નહીં ત્યાં ગયા રાવણને કીધું ભૂદેવ બોલો શું આપું જે આપવું આપો ના દક્ષિણામાં એ હું કામ આપ્યું કે કકડાટ નો કરશો તમને પેલા પૂછી ગયો તો એ માગી આપી દઈશ અને પછી બાપુ પારોતી ગયા અહીંયા રાવણ પાસે અને રાવણ પાસે જઈને બાપુ પારવતી કે છે

એની તાકાત જ નથી રાવણ એની સામે દર્શન કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને ત્યારે માં કઈ ઉપાડ્યા કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને ઈ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાહ વાસીધું કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જાય એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી રાજ કર્યું રાવણ સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કેસે કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે બોલાય છે ભજન થાય છે ને હવન થાય ને થાય થાય મંદિર બગાડ તો વિચારવા જેવું તો છે એ ભલામણા કઈ આપડા ઘર ટેકતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જાવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસ ના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ અમારા જેવા કલાકાર ને રસોઈ હોય એને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયો ખડમાં લઈ દીધા હોય તો ગામો ગામ કથા કથાયું વંચાય ગામો ગાય

પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તો સુધરવા જોવે નહીં અમે એક જગ્યા ગુજરાત માં ક્યાં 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 ગયા નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંખતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપડે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેડા ને કથા ચાલુ હોય ને એમાં બે જણા બાજ્યા બોલ હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવું પડે બોલો હવા પતી ગયું હોય તો કથાના માંડવાનું શું થાય સાજી શું થાય અરે બાબુ કઈક ઊંટું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારો નામ જાણે ખોટું છે એવું રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગી શું હું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકશાના વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજ નફો અને છ વસ્તુ બાપુ હજી આજની તારીખ માં કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધાય નફા હાટું જ કરે છે કોઈ નુકસાન હાટું નથી કરતું પણ બધાય નફો થતો જ આ છ વસ્તુ કોઈના આંચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માગ્યા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોએ એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ આજે મેં નક્કી કર્યું હતું કે હવે રામને ગાદી ઉપર બેહારવાના અને બાર કલાક ની રાત જઈને તો આખું ચકડું ભરી ગયું હું કઈ નો કરી આ વિધાન અને આવડી આ સાખી તુલસી દાસય માં લખી અને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું કે નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ માં કૌશલ્ય ને જુવાન જો દીકરો વહુ બે વન માં હોય તો માથે તેની કેવી વીતી નુકસાન થયું કૌશલ્ય નફો થયો સબરી ને બાપુ રામ ને દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણ ગામ જ્ઞાન જવું પડ્યું સબરી ને બાપુ નફો થયો ને હગી જનેતા ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી ન હોય મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબ કોને મળ્યો થઈ મળ્યો કઈ કઈ જ ખાટી ગયા રામ કોઈ નો કામ માં આવ્યા વાયન્દ્રા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્શીદ થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો

કે જે બાપુ લખમણ રેખા ઓળે ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને મા ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરીનો પ્રસંગ કહી પછી મારી વાણીને વિરામ સબરી બાપુ

એ એ તો ખબર ખબર છે છે કોઈ પણ આ દેહ ને બાબુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી થી એક જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી

પૈસાદાર છે મારા ઘરના રૂપાળા છે આબરૂ વાળા છે બધું એ છે કોઈનું ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોકનું શેર પીવે ને કોક ના હાથમાં અમારે અહીંયા હમણાં વડનગર માં એક પ્રોગ્રામ હતો ને બોલું માવઠું થયું હમણાં હવે એ અને આના જેવો મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ એ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બીજા મજૂરી કરે

ચતુર્ભાઈ ના બે હતા ને તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું નું વરસાદ મીઠ્યો ખાબાર માં રાખ્યો એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું છે એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં એ અને ભજન હવે વરસાદ નહીં કરવાથી એટલે મેં કીધું તું મોડો પડી માંગ તારે ભજન નું કામ છે કે બીજું કઈ કામ છે પણ કે હવે આમાં મેં કીધું ઓરડી તો છે ને પણ કે ઓરડી છે કે એવું જ નથી કઈ

કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું જો પીરસી ને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવા પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં